ગૃહ અને સહકાર મંત્રીના હસ્તે દેશમાં નવરચિત બહુઉદ્દેશ્ય સહકારી મંડળીઓનું ઉદ્ઘાટન કરાયું. સહકારથી સમૃદ્ધિના મંત્રને સાકાર કરવા ભારત અને ગુજરાત રાજ્ય સરકાર કાર્યરત છે. સમગ્ર દેશમાં નવરચિત બહુઉદ્દેશ્ય પ્રાથમિક કૃષિ ધિરાણ સહકારી મંડળીઓ, પ્રાથમિક દૂધ ઉત્પાદક સહકારી મંડળીઓ તેમજ પ્રાથમિક મત્સ્યોદ્યોગ સહકારી મંડળીઓનું ઉદ્ઘાટન ગૃહ અને સહકાર કેન્દ્રીય મંત્રીના હસ્તે કરવામાં આવ્યું. ગાંધીનગર ખાતે યોજાયેલા કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, મંત્રી જગદીશ વિશ્વકર્મા, મંત્રીગણ, સહકારી અગ્રણીઓ સહિતના મહાનુભાવો તેમજ દિલ્હી ખાતે ગૃહ અને સહકારિતા મંત્રી અમિતભાઈ શાહના અધ્યક્ષ સ્થાને યોજાયેલા કાર્યક્રમનું લાઈવ પ્રસારણ અમરેલી સ્થિત અમર ડેરી ખાતે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ગૃહ અને સહકારિતા મંત્રી અમિતભાઈ શાહ અને મંત્રી જગદીશ વિશ્વકર્મા સહિતના મહાનુભાવોએ સહકારિતા ક્ષેત્રની પ્રવૃત્તિઓના આયોજન અને તેના દ્વારા થતી આર્થિક ઉન્નતિ વિશેની વિગતો તેમના પ્રવચનમાં જણાવી હતી. દેશમાં નવરચિત 10,000 એમપીએસીએસ ડેરી અને ફિશરી કોઓપરેટિવ સોસાયટીમાં રાજ્યની 513 સહકારી સંસ્થાઓ અને અમરેલી જિલ્લામાં નવી નોંધાયેલ પાંચ સેવા સહકારી મંડળી તેમજ 24 દૂધ સહકારી મંડળીઓને તેમના રજિસ્ટ્રેશન આદેશ તથા ધિરાણ અને વસૂલાત વૃદ્ધિ 13 મંડળીઓને રૂપિયા 11,57,500ની સહાયના ચેકનું વિતરણ કરવામાં આવ્યું. વિવિધ સહાય હુકમ વિતરણના સહકારી કાર્યક્રમમાં અમરેલી જિલ્લા સહકારી મંડળી રજિસ્ટ્રાર સંદીપ ભટ્ટે જણાવ્યું કે અમરેલી જિલ્લામાં નવતર પહેલના ભાગરૂપે દિવ્યાંગજનોની સહકારી મંડળી શરૂ કરવામાં આવશે. આ માટેની કાર્યવાહીની પ્રગતિ મળે છે. આગામી સમયમાં તેની નોંધણી સહિતની પ્રક્રિયા હાથ ધરાશે, જેથી સહકારી મંડળીને લગતી કામગીરી માટે અમરેલી જિલ્લાના દિવ્યાંગજનોને લાભ લેવા અનુરોધ કરાયો. અમરેલી અમર ડેરી ખાતે યોજવામાં આવેલ આ કાર્યક્રમમાં અમરેલી જિલ્લા સહકારી મંડળી રજિસ્ટ્રાર સંદીપ ભટ્ટ, ડોક્ટર પટેલ, જયંતિભાઈ પાનસુરિયા, શંભુભાઈ, ભાવનાબેન ગોંડલિયા, ત્રાપસિયા, પ્રવીણભાઈ માંગરોડિયા, કોઠિયા, ધાર્મિકભાઈ રામાણી, અમરેલી જિલ્લા સહકારી ક્ષેત્રના અગ્રણીઓ, મહાનુભાવો, કર્મયોગીઓ, ખેડૂત અને પશુપાલક ભાઈ બહેનો તથા અમરેલી જિલ્લા સહકારી મંડળી કચેરીના અધિકારી તથા કર્મયોગીઓ સહિતના અધિકારીઓ જોડાયા હતા.